તો સુરતમાં ભેસ્તાનમાં રાયોટિંગના આરોપી પકડાયા છે. પથ્થરમારો કરનારા 17 લોકોને પોલીસે પકડી પાડ્યા. ગત મોડી રાત્રે ઉન વિસ્તારમાં બબાલ કરી હતી. એક જ કોમના બે જૂથોએ પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારામાં 5થી 7 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. એક જૂથના 10 અને અન્ય જૂથના 7 લોકોની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કઈ હદ સુધી કથળેલી છે તેના આ દ્રશ્ય સામે આવ્યા છે. પથ્થરમારો કરનારા 17 જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી લીધી છે. બે જૂથ વચ્ચે મારામારી થઈ. પથ્થરમારામાં 5થી 7 જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે.
ઉપરોક્ત બનાવમાં ભેસ્તાન પોલીસ સ્ટેશને ત્વરિત પગલાં લઈ ભીંડી બજાર વિસ્તારમાં તાત્કાલિક કોમ્બિંગ હાથ ધરીને બનાવમાં બંને પક્ષેથી કેટલાક આરોપીઓને ડિટેન કરેલ છે. અમોએ આ બનાવ અન્વયે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે એફઆઈઆર દાખલ કરેલ છે તેમાં રાયોટિંગને લગતી કલમો તેમજ મારામારીને લગતી કલમો અને જીપી એક્ટ 135 હેઠળના ગુનાઓ બંને પક્ષે દાખલ કરવામાં આવેલ છે.